નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે વાત કરીશું સુવર્ણપ્રાશન વિશે કે ઘણા બધાને સુવર્ણપ્રાશન માટે પ્રશ્નો છે કે સુવર્ણપ્રાશન એ ક્યારે કરાવવું જોઈએ, કોને કરાવવું જોઈએ અને સુવર્ણપ્રાશન કરાવવાથી શું ફાયદા થાય છે. માર્કેટમાં જે સુવર્ણપ્રાશન મળે છે એ ખરેખર પ્રોપર મેથડ છે તો એ, અને બીજું કે સુવર્ણપ્રાશન રેગ્યુલર આપવું જોઈએ કે પછી પુષ્ય નક્ષત્રના દિવસે આપવું જોઈએ. તો આજે આપણે આ રિગાર્ડિંગ વાત કરીશું. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો સુવર્ણપ્રાશન માટે આયુર્વેદ શું કહે છે? તો પહેલાં તો એ સમજવાનું કે સુવર્ણપ્રાશન એ આયુર્વેદમાં એક પ્રિવેન્ટિવ માટે બાળકોને આપવામાં આવે છે કે આયુર્વેદ એક પ્રિવેન્ટિવ સાયન્સ છે. તો બાળકોનું પ્રિવેન્શન કેવી રીતે થાય, બાળક સ્વસ્થ કેવી રીતે રહે અને એનો ફિઝિકલ અને મેન્ટલ ગ્રોથ કેવી રીતે સારી રીતે થાય, તો એના માટે આ સુવર્ણપ્રાશન છે. અને સુવર્ણપ્રાશન એ સ્પેશિયલી બાલ્ય અવસ્થામાં આપવાનું છે અને આયુર્વેદ એ બાલ્ય અવસ્થા જન્મથી લઈને સોળ વર્ષનો સમય છે એને બાલ્ય અવસ્થામાં ગણે છે. એટલે સુવર્ણપ્રાશન એ બાલ્ય અવસ્થા ઝીરોથી સોળ વર્ષના બાળકો લઈ શકે છે. બીજો પ્રશ્ન એવો છે કે માર્કેટમાં જે સુવર્ણપ્રાશન મળે છે એ શું ડ્રોપ ફોર્મમાં મળે છે, રાઈટ મેથડ છે? તો સુવર્ણપ્રાશન એના પ્રાશન શબ્દમાં જ રહેલું છે કે તે ચાટણ રૂપે આપવાનું છે. અને સ્પેશિયલી કાશ્યપ સંહિતામાં ઋષિ કાશ્યપે લે અધ્યાયમાં એનું વર્ણન કરેલું છે. લે એટલે કે ચાટણ અને પ્રાશન એટલે પણ ચાટણ, એટલે બાળકને હંમેશા ચાટણ રૂપે આ સુવર્ણપ્રાશન આપવાનું છે. એટલે કે માર્કેટમાં જે ડ્રોપ બેઝ મળે છે એ શાસ્ત્રોક્ત મેથડ નથી, શાસ્ત્રમાં તો તેને લે રૂપે આપવાનું કહેલું છે. એટલે સુવર્ણપ્રાશન હંમેશા ચાટણ રૂપે જ આપવું જોઈએ. હવે સુવર્ણપ્રાશન જે બનાવવામાં આવે છે એમાં ઘણા બધા એવા મેધ્ય અને જે બાળકોનું ફિઝિકલ અને મેન્ટલ ગ્રોથ સારી રીતે થાય એવા ઔષધોનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે સમજીએ કે પ્યોર જે ગોલ્ડ છે એની ભસ્મનો ઉપયોગ થાય છે, સાથે બ્રાહ્મી, વચા, પુષ્ટ, શંખપુષ્પી, વચા જેવી મેધ્ય અને જે ધ્રી, ધૃતિ અને સ્મૃતિ પર વર્ક કરનારી ઔષધો છે કે જેને ચૂર્ણ રૂપે ઉપયોગ કરવામાં આવે છે અને સાથે સાથે તેમાં મધનો અને ગાયના ઘીનો ઉપયોગ થાય છે. અને જે શાસ્ત્રોમાં ઔષધ મંત્રો આપ્યા છે એ ઔષધ મંત્રોથી આ બધી વસ્તુઓ બાળકોની ઉંમરને એકોર્ડિંગ મિક્સ કરવામાં આવે છે અને એથી જ આ પ્રાસન છે એ ખૂબ જ ઇફેક્ટિવ થઈ પડે છે.
તો આ સુવર્ણપ્રાશન એ ફાયદાકારક ક્યારે રહે? જ્યારે પ્રોપર શાસ્ત્રોક્ત મેથડથી બાળકને આપવામાં આવે. કાશ્યપ સંહિતામાં ઋષિ કાશ્યપ એ સુવર્ણપ્રાશન માટે બહુ સરસ શબ્દ વાપર્યા છે કે સુવર્ણપ્રાશન હિ એતત મેધા અગ્નિ બલવર્ધનમ, એટલે કે જે બાળક સુવર્ણપ્રાશન કરે છે એની મેધા એટલે કે યાદશક્તિ, એની ધી, દ્યુતિ અને સ્મૃતિ, અગ્નિ એટલે કે એનો પાચન અગ્નિ કે જે એનું ડાયજેશન સારી રીતે ઇમ્પ્રૂવ થાય છે અને બલ એટલે કે એની ઇમ્યુનિટી વધે છે. બીજી લાઇનમાં એવું કીધું છે કે આયુષ્ય મંગલમ પુણ્યમ વૃષ્ય વર્ણ ગ્રહાપહમ, એટલે કે બાળક માટે આયુષ્યકારી છે, મંગલકારી છે અને વૃષ્ય છે એટલે કે રસાયણ છે, સાથે ગ્રહ બાધાઓ દૂર કરનાર છે, એટલે કે કોઈ પણ બીજા રોગો છે એનાથી બાળકની રક્ષા કરે છે. જેમ આપણે અત્યારની લાઈફસ્ટાઈલમાં જોઈએ છે કે વેક્સિનેશન કરવામાં આવે છે, એમાં પહેલાંના સમયમાં વેક્સિનેશન તરીકે આ સુવર્ણપ્રાશનનો ઉપયોગ થતો હતો. બીજું સડવી માસે શ્રુતધરમ કીધું છે કે તમે બાળકને છ મહિના સુધી રિકરન્ટ સુવર્ણપ્રાશન કરાવો છો તો એના માટે શ્રુતધર બની જાય છે કે એને જે બી સંભળાય છે એ તરત ગ્રાસ કરી લે છે અને લોંગ ટાઈમ સુધી તેની મેમરીમાં તે રાખે છે. તો આ વાત થઈ સુવર્ણપ્રાશન રિગાર્ડિંગ કે બાળકોના ફિઝિકલ અને મેન્ટલ બંને ગ્રોથ માટે સુવર્ણપ્રાશન એ ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. હવે બીજો પ્રશ્ન એવો આવે છે કે સુવર્ણપ્રાશન ક્યારે આપવું જોઈએ? તો ઘણા લોકો કહે છે કે સુવર્ણપ્રાશન ડેલી આપવું જોઈએ, કેટલાક કહે છે કે એને પુષ્ય નક્ષત્રમાં આપવું જોઈએ. તો સુવર્ણપ્રાશન એ સ્પેશિયલી પુષ્ય નક્ષત્રમાં આપવાનું ખૂબ જ મહત્વ છે કે જે ઔષધોનો સંસ્કાર કરવામાં આવે છે એના લીધે પુષ્ય નક્ષત્રની ઇફેક્ટથી અને ખાસ કરીને સુવર્ણ ભસ્મનો ઉપયોગ થાય છે ત્યારે એનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે અને એની ઇફેક્ટિવનેસ ખૂબ જ વધી જાય છે. આપણે જોઈએ છે કે આપણે ખરી સોનાની ખરીદી પુષ્ય નક્ષત્રના દિવસે કરવામાં આવે છે, એના કરતાં પણ અનેક ગણું મહત્ત્વ પુષ્ય નક્ષત્રના દિવસે નાના બાળકોને આપવામાં છે કે એની ઇફેક્ટિવનેસના લીધે ખૂબ જ ગુણકારી થઈ પડે છે. તો સુવર્ણપ્રાશન બાળકોને સ્પેશિયલી જો પ્યોર ગોલ્ડ ભસ્મનો ઉપયોગ થયો હોય તો પુષ્ય નક્ષત્રના દિવસે જ આપવું એ અગત્યનું છે. સાથે સાથે જ્યારે ન્યૂ બોર્ન બેબી હોય છે તો એ બચ્ચાને પણ તમે જ્યારે જન્મે છે ત્યારે એને જાતકર્મ તરીકે ગળથુથીમાં પ્રાશન સંસ્કાર પણ કરાવી શકો છો. એટલે આ બે સંસ્કાર જે ટાઈમ પિરિયડ છે કે બોર્ન થાય ત્યારે અને પુષ્ય નક્ષત્રના દિવસે દર મહિને બાળકને આ સંસ્કાર કરાવવામાં આવે તો બાળકનું ફિઝિકલ અને મેન્ટલ ગ્રોથ ખૂબ જ સારો થાય છે. મારી માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.